યુકેનો વિઝા અપાવવાના બહાને રૂપિયા પાંચ લાખની ઠગાઈ. યુકેનો વિઝા અપાવવાના બહાને એક વ્યક્તિ પાસેથી રૂપિયા વીસ લાખની રકમ પડાવી વિઝા ન અપાયાની સાથે રૂપિયા પાંચ લાખની ઠગાઈ થયાની ફરિયાદના આધારે પાલેજ પોલીસે એનઆરઆઈ સહિત બે શખ્સો સામે કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કામરેજ ખાતે રહેતા રોહિતભાઈ વાઘેલાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમની પત્નીની સહેલીના યુકેમાં રહેતા જીજાજી રવિસિંહ વિઝા કન્સલ્ટન્સીનું કામ કરે છે. તેમના પાર્ટનર તરીકે પાલેજ ગામના યાસીન પટેલ છે. રોહિતભાઈએ ધંધાર્થે વિદેશ જવા માટે બંનેનો સંપર્ક કર્યો હતો. તે બાદ પાલેજ રેલવે સ્ટેશનની પાછળ આવેલી સિલેક્ટ ઓવરસીઝ નામની ઓફિસે યાસીન પટેલને મળીને યુકેના વિઝા માટે રૂપિયા વીસ લાખની રકમ ચૂકવી હતી. પરંતુ ત્યારબાદ નાઈધર વિઝા પ્રક્રિયા શરૂ કરવામાં આવી ન હતી કે નાણાં પરત આપવામાં આવ્યા ન હતા, ઉલટું ધમકીઓ આપવામાં આવી હતી. ફરિયાદ બાદ આરોપીઓએ ટુકડાઓમાં રૂપિયા પંદર લાખ પરત કર્યા, પરંતુ બાકી રૂપિયા પાંચ લાખ પરત ન આપતા રોહિતભાઈએ પોલીસમાં અરજી કરી હતી. ફરિયાદના આધારે પાલેજ પોલીસે બંને આરોપીઓ સામે છેતરપિંડી સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।